નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ નગરપાલિકાના વર્ષ 2025-26 માટે રૂપિયા 46 કરોડ 42 લાખની પુરાંતવાળું બજેટ સહિત અન્ય એજન્ડાના મુદ્દે મળેલ સામાન્ય સભામાં બજેટને સર્વાનુમત માટે મંજૂરની મહોર મારવામાં આવી હતી. પણ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવને વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી પસાર કરાયો હતો. વિપક્ષે તેઓની કેટલીક રજૂઆતોને બજેટમાં સમાવેશ કરાયો ન હોવાના આક્ષેપ કરી ચર્ચામાં આ મુદ્દા મૂક્યા હતા. ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતા હેઠળ સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે પાલિકા સભ્ય વિશાલ વસાવાના નિધન બદલ 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું, શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ 2025-26નું 46 કરોડ 42 લાખની પુરાંતવાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે આ વર્ષે વિવિધ ગ્રાન્ટ હેઠળ રંગ ઉપવન, પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનનું નવીનીકરણ તેમજ રતન તળાવનું બ્યુટિફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવાશે તેમ કહ્યું હતું. તે ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસોમાં કાર્યાન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય માટે પણ જોગવાઈઓ કરાઈ હોવાનું કહ્યું હતું. વિપક્ષના નેતા શમસાદ અલીએ બજેટને આંકડાકીય માયાજાળ ગણાવી જે વિકાસ કાર્યો રજૂ કરાયા છે તેને આવકાર્યા હતા, પણ તેઓ દ્વારા લેખિતમાં 8 જેટલા મુદ્દા બજેટમાં સમાવેશ કરવા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં માત્ર ફાટા તળાવ ખાતે પેન્ટ પાર્કની સુવિધાનો જ સમાવેશ કરાયો છે, પણ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે હોકર ઝોન, રખડતા ઢોરોની સમસ્યા તેમજ ભરૂચ ઓળખ એવા અને ધરતીકંપમાં ધરાશાયી થયેલ વિક્ટોરિયા ટાવરના પુનઃનિર્માણ, પશ્ચિમ વિસ્તારમાં ફાયર સ્ટેશન, સ્લોટર હાઉસ પુનઃ શરૂ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ જ કરવામાં નથી આવ્યો તે અંગે વિચાર કરવા કહ્યું હતું. તેઓએ શાસક પક્ષ ચર્ચાથી દૂર ભાગી રાષ્ટ્રગીત ગાઈને સભાનું સમાપન કરી દેવાતું હોવાના કટાક્ષો પણ કર્યા હતા. અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવનો વિપક્ષી સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષે તેને બહુમતીના જોરે મંજૂરીની મહોર મારી હતી. બજેટલક્ષી ખાસ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ, રાજશેખર દેશ્વર, તો વિપક્ષમાંથી શમસાદ અલી સૈયદ, ઇબ્રાહિમ કલકલ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા. Reporter Jayesh Prajapati, SD News Gujarati, Bharuch.
નમસ્કાર. આજરોજ 29 તારીખના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આવકની સભા, બજેટની સભા હતી. તેમાં આવક 206.37 કરોડ હતી, જાવક 159.54 કરોડની હતી અને પૂરા 46.72 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે. અને રહી વાત કામોની, તો અનેકો ભરૂચ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા. અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શનનો મુદ્દો અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યો હતો, પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો. એ માટે અમે વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે.
કયા કયા કામોને હાથ પર લેવામાં?
રંગ ઉપવાનું કામ, રતન તળાવનું કામ અને ભરૂચના મુખ્ય માર્ગો, મોટા મોટા જે મુખ્ય માર્ગો છે, નગરપાલિકાની ઓફિસનું કામ વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે.
નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળો પર પાણીના એટીએમ મૂક્યા છે, જે હાલ બંધ હાલતમાં છે, શું કે?
એમ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ.
ભરૂચ નગરપાલિકાની આજરોજ બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી. તેમાં કહી શકાય કે શાસક પક્ષ દ્વારા ફરીથી આંકડાકીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ફક્ત આંકડા રજૂ કરેલા છે અને જે રીતે દર બજેટના અંદર વર્ષોથી શાસનમાં છે ભારતીય જનતા પાર્ટી ભરૂચ નગરપાલિકામાં, અને વર્ષોથી જે બજેટ રજૂ કરે છે, બજેટના અંદર ફક્ત ને ફક્ત એક કલર પોસ્ટર ના અંદર પ્રોજેક્ટ બતાવવામાં આવે છે. એટલે ભરૂચ નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે એમને 15 માર્ચના દિવસે જ અમે લેખિતમાં એમને 8 મુદ્દા આપેલા હતા કે 8 મુદ્દા ભરૂચની કહી શકાય કે ખાસ ભરૂચની ઓળખ એક અંગબદ્ધ રાખવા તેમજ માળખાકીય સુવિધામાં વધારો કરવા તેમજ ભરૂચ શહેરની ટ્રાફિક જામની સમસ્યા દૂર કરવાના જે 8 મુદ્દા હતા, એ 8 મુદ્દાનો સમાવેશ એમને નથી કર્યો, પણ બજેટની મિટિંગમાં અમે આ મુદ્દા ચર્ચામાં લીધા છે. ખાસ કરીને જે હોકર ઝોનનો પ્રશ્ન છે, ભરૂચના અંદર ટ્રાફિક સમસ્યા દિવસે દિવસે વધતી જઈ રહી છે. ભરૂચના તમામ રસ્તાઓ સવારે જોઈએ તો ઓફિસ ટાઈમમાં તેમજ સાંજના સમયે તમામ રસ્તાઓ પર ટ્રાફિક જામ હોય છે. ભરૂચના અંદર જે રીતે લારી ગલ્લાવાળાને હટાવવામાં આવી રહ્યા છે રોડના ઉપરથી, પણ લારી ગલ્લા હટાવીને જે રીતે એમને જગ્યા પૂરી પાડવામાં આવી પડે એ રીતે એ લોકો વૈકલ્પિક જગ્યા પૂરી પાડવામાં નગરપાલિકા નિષ્ફળ રહ્યું છે. હોકર ઝોનની જાહેરાતો કરે છે પણ હોકર ઝોન બનાવવામાં નથી આવતા, એટલે ખાસ હોકર ઝોન માટેની અમે માંગણી કરેલી છે. એની સાથે સાથે જે રીતે ભરૂચ નગરપાલિકાની જગ્યા પર પે એન્ડ પાર્કિંગ ઊભું કરવા માટેની જે અમે ગયા બોર્ડમાં પણ રજૂઆત કરેલી હતી, આજે પણ લેખિતમાં આપેલું હતું. અમે એમાં ફાટા તળાવની જગ્યાના ઉપર પે એન્ડ પાર્કિંગ એમણે મંજૂર કરેલું છે, તે અમે આવકારીએ છીએ. ખાસ એમની સાથે સાથે જે રીતે મુખ્ય રસ્તાના ઉપર રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે, એના લીધે અકસ્માતો તેમજ અગાઉના કહી શકાય કે વર્ષો પહેલા મૃત્યુ પણ થયા છે. એટલે ખાસ અમે પાંજરાપોળ નવું બનાવવા માટે, ઢોરડબ્બો બનાવવા માટે જે કંઈ પણ ભરૂચ શહેરના અંદર ગોચરની જગ્યા હોય ત્યાં તાત્કાલિક ધોરણે પાંજરાપોળ બનાવવામાં આવે એવી માંગ કરેલી છે. ભરૂચ શહેરના અંદર જે શહેરની ઓળખ અંગબદ્ધ રાખવા માટે રંગ ઉપવન જે વર્ષોથી કહી શકાય કે આજે ખંડેર હાલતમાં છે. ખૂબ પહેલા હું પોતે નાનો હતો ત્યારે રંગ ઉપવનના અંદર અમે ઘણા કાર્યક્રમોના અંદર અમે ગયા છે, ત્યાં હિસ્સો ભાગ પણ લીધો છે. એટલે રંગમંચના કલાકારો માટે પણ આજે જુઓ તો ભરૂચનું પંડિત ઓમકારનાથ હોલ પણ છેલ્લા 6-8 મહિનાથી બંધ છે. ભરૂચના રંગમંચના કલાકારો માટે કોઈ પણ ભરૂચના અંદર ઓડિટોરિયમ હોલ અથવા તો બીજા કોઈ હોલ ઉપલબ્ધ નથી. એટલે રંગ ઉપવનને પણ તાત્કાલિક ધોરણે પહેલીની જે જૂની ઓળખ હતી એ ઓળખ અગમત રાખવા માટે ફરીથી એને રિનોવેટ કરીને ભરૂચનું રંગ ઉપવન બનાવવામાં આવે એ માંગણી કરેલી છે. એની સાથે સાથે ભરૂચના જે તળાવો છે, તમે જુઓ કે ભરૂચના રતન તળાવ, જે કહી શકાય કે ઐતિહાસિક તળાવ હતા, રતન તળાવ, ધોબી તળાવ, ગેલાની તળાવ, ડુંગરી તળાવ, એ બધા તળાવોને ફરીથી ડેવલપ કરીને એને સુંદર બ્યુટિફિકેશનની સાથે બનાવવામાં આવે અને ભરૂચના અંદર આ નવી સુવિધા ઊભી કરવામાં આવે તેવી માંગ કરેલી છે. ભરૂચ નગરપાલિકાના સિમ્બોલના અંદર મુદ્રા લેખ તમે જુઓ તો વિક્ટોરિયા ટાવરનો છે, જે વર્ષો પહેલા 2001ના અંદર જે ભૂકંપ, ધરતીકંપ આવેલો એના અંદર એ ધરાશાયી થઈ ગયો હતો, પણ આજે પણ એની કહી શકાય કે ઓળખ ભરૂચના સિમ્બોલમાં ઉપલબ્ધ છે, પણ જમીન પર નથી. એટલે વિક્ટોરિયા ટાવર પણ ત્યાં ફરીથી ઊભું કરવામાં આવે અને ભરૂચની નગરપાલિકાની સિમ્બોલિક ઓળખ અંગત રાખવામાં આવે એ માંગ કરેલી છે. એની સાથે સાથે ભરૂચના અંદર માળખાકીય સુવિધાઓના અંદર વધારો કરવા માટે પણ અમે માંગ કરેલી છે કે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન બનાવવામાં આવે, કેમ કે ભરૂચ શહેરનો વિસ્તાર પણ વધી રહ્યો છે દિવસે દિવસે. આગામી વર્ષોના અંદર મહાનગરપાલિકા પણ થાય એવા પણ અમને આશા લાગી રહ્યા છે, ત્યારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવે. એની સાથે સાથે જે ખાટકીવાડના અંદર અમારો સ્લોટર હાઉસ છે ત્યાં તો એ સ્લોટર હાઉસને ફરીથી શરૂ કરવામાં આવે, નગરપાલિકાની ઇન્કમ સોર્સ પણ વધશે જ એનાથી. એટલે ઘણા બધા મુદ્દાના અંદર અમે ભરૂચ નગરપાલિકાના આજે એમને જે અગાઉ ઠરાવ કરેલા હતા એ ઠરાવો યાદ કરાવેલા છે અને આ બધા મુદ્દાઓને ફરીથી આ બધા પ્રોજેક્ટોને શરૂ કરવાની માંગ કરેલી છે. એની સાથે સાથે જે રીતે સામાન્ય સભાના એજન્ડાની બહાર પ્રમુખ સ્થાનેથી જે વન નેશન વન ઇલેક્શનનો જે ઠરાવ લઈને આવ્યા હતા એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરેલો છે. જો એમણે ચર્ચા કરવી હતી એના પર તો તમારે એને એજન્ડામાં સમાવેશ કરવો, તો પ્રમુખ સ્થાનેથી તમે ડાયરેક્ટ એને મુદ્દો લઈને આવ્યા એટલે અમે એનો વિરોધ કરેલો છે. આજની સામાન્ય સભાના અંદર તમામ અમારા સભ્યો હાજર હતા અને આવનારી ઈદના અંદર પણ તમામ ભરૂચના લોકોને અમે ઈદની મુબારકબાદ પાઠવીએ છીએ. આભાર.